જય માયવંશી. મિત્રો, આપણું જે ગ્રુપ ચાલે છે શ્રી માયવંશી લગ્ન ઈચ્છુક પરિવારનું જે ગ્રુપ છે, દર રવિવારે સવારે દસ વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધી અને સાંજે ચાર વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી બહુ સરસ રીતે ચાલે છે. એકના જગ્યા બબ્બે ગ્રુપ છે, જેમાં લગભગ અઢી હજારથી આસપાસ લોકો બધા સમાવેશ છે. આજે દરેકને આ વિડીયો બનાવવાનું કારણ છે કે અત્યારે આજે જો કે દેવઉઠી એકાદશી, દિવાળી છે અને આજ પછી લગ્નની જે સ્પીડ છે એ જરૂરથી વધી જશે એવું મારું માનવાનું છે. આપણે ગ્રુપમાં ઘણા બધા બાયોડેટા આવે છે અને બાયોડેટા આવવા પછી લોકો એકબીજાને સંપર્ક કરે છે, પણ ઘણીવાર એવું થાય છે કે બાયોડેટા આવવા પછી પણ લોકોની હજી બી રિક્વાયરમેન્ટ જે છે, જે ડિમાન્ડ્સ છે, તે પણ ઘણા લોકોને હજી પણ સમજણ પડતી નથી, યા તો લોકો હજી બી વિચાર કરી રહ્યા છે કે હજી સારું પાત્ર ક્યાં મળશે. એના ચક્કરમાં લગભગ ઘણા મહિનાથી લોકો હજી બી રાહ જોઈ રહ્યા છે. હું ઓલરેડી ઘણા બધા વિડીયોઝ પહેલે બી બનાવ્યા છે, પચીસથી ત્રીસ વિડીયોઝ મારા બની ગયા છે અને આજ પણ હું તમને એ જ કહેવા માગું છું કે જ્યારે પણ તમે બાયોડેટા જોવો છો તો એમાં તમારે નીચે લખો કે તમારા ડિમાન્ડ શું છે યા તો તમારા એક્સપેક્ટેશન શું છે. દીકરો યા દીકરી તમને મુંબઈની જોઈએ યા કેવા શહેરની જોઈએ, સુરતની જોઈએ, અમદાવાદની જોઈએ, ગુજરાતની ચાલશે, દિલ્હીની ચાલશે, ફોરેનની ચાલશે. એટલે એના કારણે શું છે કે જે પણ પાત્રોના વાલીઓ યા જે ઉમેદવાર છે એ જ્યારે વાંચે આપણું બાયોડેટા તો એમાંથી ખબર પડી જાય કે ભાઈ આ ઉમેદવારને આવા પ્રકારના પાત્રોની જરૂરત છે. બીજી વાત એ છે કે આપણા ગ્રુપમાં ઘણા બધા એવા પણ લોકો છે જે ફક્ત જોઈ છે બાયોડેટા પણ પોતાના દીકરા યા દીકરીનો બાયોડેટા મોકલાવતા નથી. ઘણાને સાથે, અમુક લોકો સાથે મારી વાત થઈ કે કે ભૂપેન્દ્રભાઈ, અમે લોકોએ છ મહિના પહેલાં, એક વર્ષ પહેલાં મૂક્યું હતું, હવે ફક્ત અમે બીજાના જ જોતા રહી છે. તમે જોયું હશે કે નવા નવા મેમ્બર્સ લોકો આવી રહ્યા છે કે ઘણા બધા લોકોના લગ્ન થઈ પણ ગયા છે, લગભગ આ ગ્રુપથી પણ થયા છે અને બીજી વાર બહાર પણ એ લોકોએ પ્રયત્ન કર્યા છે, ત્યાં પણ થયા છે. એકસો ત્રીસ એકસો ચાલીસ લોકોના લગ્ન ઓલરેડી આ ગ્રુપમાં થઈ ગયા છે અને આગળ પણ લોકોના થતા રહેશે. એના માટે મારી દરેકને વિનંતી છે કે તમે બાયોડેટા દર રવિવારે હવે મૂકવાનું અનિવાર્ય રહેશે. એટલે કે હવે દેવઉઠી એકાદશી થઈ ગઈ છે અને હવે November, December, January, February, March, April, May, આ બધા છ સાત સાડા સાત મહિના છે, એમાં વધુ તે વધુ લોકોના લગ્ન થાય એના માટે આપણે ભગવાન પાસેથી પ્રાર્થના કરીએ. અને જે પણ બીજા જે મેરેજ બ્યુરો ચલાવે છે, જે એજન્ટ આપણે કહી શકીએ છીએ, તે શું કરે, આપણા ગ્રુપમાંથી બાયોડેટા ઉપાડે, નંબર છેકી નાખે અને પછી એ લોકોના પોતાના ગ્રુપમાં મૂકે. અને ઘણીવાર એવું પણ થાય છે કે ડાયરેક્ટ વાલીઓની સાથે એ લોકો સંપર્ક કરે છે. મને કોઈ વાંધો નથી, આપણું સમાજની ઉન્નતિ થતી છે, આપણા સમાજમાં પ્રોગ્રેસ થઈ રહ્યું છે, લોકોના લગ્ન થાય છે, એ જ આપણી આમાં મેઇન આપણું ફોકસ એ જ રહેશે કે દરેકના લગ્ન થઈ જવું જોઈએ ફટાફટ. એના માટે આપણે ગ્રુપ ખોલ્યું છે. પણ જો તમે ગ્રુપમાંથી બાયોડેટા ઉપાડીને પછી એમના વાલીઓને સંપર્ક કરીને હું તમારા દીકરાના કે દીકરીના લગ્ન કરાવી આપીશ, પણ આજ પછી તમે ગ્રુપના અંદર તમે બાયોડેટા તમારા મૂકતા નહીં, આવા ટાઈપના જો કમ્પ્લેન્સ કહી શકે છે કે આવા ટાઈપના જો વ્યવહાર જો અમુક બીજા મેરેજ બ્યુરો ચલાવનાર લોકો જો આવું કરતા હશે તો મારે ખ્યાલથી બહુ જરૂરી છે કે આપણે થોડા સતર્ક રહીએ. Because શું છે કે ક્યારે લગ્ન કરાવશે? છ મહિના, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ. ઘણા તો બાયોડેટા બીજા વાલીઓના બીજા મેરેજ બ્યુરો ગ્રુપમાં જઉં છું, ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વર્ષથી એકને એક જ બાયોડેટા, એકને એક જ ફોટા આવ્યા જ કરે, આવ્યા જ કરે. તો એના કારણે શું છે, લગ્ન કેટલા વર્ષ પછી કરશો? આજે તો મને આશ્ચર્ય થાય છે, મને અમુક પાત્રો, અમુક ઉમેદવાર એવા બી છે જેમના ઉંમર પિસ્તાલીસ વર્ષ થઈ ગઈ છે, પચાસ વર્ષ થઈ ગઈ છે. તમે મારો વિડીયો પણ જોયો હશે કે જેમાં હું બતાવું છું કે ભાઈ તમે લગ્ન ક્યારે પણ કોઈ પણ એજમાં કરી શકો છો, પણ તમે જ્યારે પચીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષ થઈ ગયા, પાંત્રીસ વર્ષ થઈ ગયા, ચાલીસ વર્ષ થઈ ગયા, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા, હજી પણ તમને કોઈ ઉમેદવાર મળતો નથી લગ્ન માટે, બહુ આશ્ચર્ય થાય છે. સરસ નોકરી છે, ઘર છે, બંગલો છે, ગાડી છે, તમારું સારું બેંક બેલેન્સ છે, તમને આગળ જઈને તમે લાઈફ એન્જોય કરી શકો છો, એવા પાત્રો, એવા ઉમેદવાર પણ આ ગ્રુપમાં આવે છે, પણ છતાંય હજી પણ લગ્ન કરતા નથી. અને બીજું એક છે કે ઘણીવાર લગ્ન ન થવાથી ઘણી બધી સમસ્યા બીજી પણ ઊભા થાય છે. અમુક અમુક પાત્રના હું જોયા છે વડીલો અને બીજા મિત્રો એમ કહે છે કે ડિપ્રેશનમાં પણ આવી ગયા છે અમુક લોકો. તો આ બધી વસ્તુ સમસ્યા વધતી ન જાય, દરેકના લગ્ન વહેલા થાય એના માટે મારી પ્રભુને પાસે હું પ્રાર્થના કરું છું. દેવઉઠી એકાદશીની દરેકને હું શુભેચ્છા આપું છું. ભવિષ્યમાં તમે બધા લોકો જો કોઈ તમારા કોઈ એક્સપેક્ટેશન હશે તો જરૂર નીચે લખો. બીજી એક વાત છે કે જેટલા ફોરેનના પાત્રો છે એ તો વાકઈમાં એટલું કોને ખબર હજી બી કેટલા ઘણા વર્ષોથી એમના લગ્ન નથી, અમુકના થઈ ગયા છે, અમુકના નથી થતા. તો તમને પણ મારી વિનંતી છે કે ફોરેનના શું છે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, કે ત્યાંના દીકરા અને દીકરીને કેવી રીતે લગ્ન થાય છે, તો તમે એટલીસ્ટ જ્યારે તમે એકબીજાની સાથે વાતો કરો તો જરૂરથી તમે એમની સાથે સંપર્કમાં કહી દેજો કે ભાઈ અમને આવા ટાઈપના પાત્રો જોઈએ છે. બીજું છે કે ઘણીવાર તમે ફિઝિકલ જો મળવા નહીં જઈ શકતા હોય તો તમે આજકાલ વિડીયો કોલિંગથી પણ તમે એકબીજાને જોઈ શકો છો. આજની તારીખમાં વિડીયો કોલિંગથી તમે એકબીજાને જોઈ શકો છો, વાત કરી શકો છો, એના પર બી તમે નિર્ણય લઈ શકો છો. હું તો પહેલાં જ બી કહેતો હતો કે ફોર્ટી એટ આવર્સ આપો બે દિવસના અંદર, એના પછી તમારી પાસે ત્રીજો દિવસ છે કે તમે વોટ્સઅપના ઉપરથી ફોર એવર એટલે ડિલીટ ફોર એવરી વન એક ઓપ્શન આપ્યું છે, તો તમે એમાં ડિલીટ કરી શકો છો. જો ફક્ત કુંડલી જોઈને જ જો લગ્ન કરવાના હોય તો પછી પહેલે કુંડલી મંગાવી લો અને બીજી બધી જો તમારી રિક્વાયરમેન્ટ હોય તો જરૂરથી તમે એમની સાથે વાતે કરી લો. હું દરેકને, દરેક વાલીઓને મેં રિક્વેસ્ટ કરવા માંગુ છું કે દર રવિવારે આ પાંચ છ મહિના દર રવિવારે તમે બાયોડેટા મૂકો. ફોટા તો મૂકવાના નથી, આ યુનિફોર્મ બાયોડેટા મૂકો. અને જે પણ અધર મેરેજ બ્યુરો ચલાવનારા લોકો જો આ ગ્રુપમાં હશે તો પ્લીઝ મહેરબાની કરીને કોન્ટેક્ટ નંબરને કાઢો. કોન્ટેક્ટ નંબરની સાથે તમને જોઈએ તો તમે તમારા ગ્રુપમાં મૂકો, કે કે આપણી સમાજમાં સૌથી આજે સળગતી આ સમસ્યા થઈ ગઈ છે કે લગ્ન લોકોના થતા નથી. પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર પંદર, વીસ વીસ વર્ષ સુધી લોકો રાહ જોઈ રહે છે કે અમને કોઈ વ્યવસ્થિત ઉમેદવાર મળશે તો અમે લગ્ન કરશું. મારી તરફથી દરેકને શુભેચ્છા. જય માતાજી, જય માયવંશી. દરેક ખુશ રહો લાઈફમાં અને હસતા ફેરતા રહો. ધન્યવાદ.